શહેરના સિયાબાગ પાસે ભાવદાસનો મોહલ્લો આવ્યો છે અને ત્યાં જ કોર્પોરેશન દ્વારા ખાડો ખોદવામાં આવ્યો હતો. આ ખાડાને લઈને જ સ્થાનિકો પરેશાન થઈ રહ્યા છે. ડ્રેનેજનું પાણી અને પીવાનું પાણી બંને મિક્સ આવતાની સાથે આ ખાડો ખોદાયો હતો. ખાડો હજી સુધી પૂરવામાં નથી આવ્યો. બાજુમાં જ સ્કૂલ છે, નાના બાળકો અહીંયાથી અવરજવર કરતા હોય છે. સ્કૂલના નાના બાળકો અહીંયા પડે તો કોણ જવાબદાર? સાથે જ લોકોનો રોષ જોઈ અને અહીંયા કોર્પોરેટર સાથે જ અધિકારીઓ પહોંચ્યા છે અને ખાડાને પૂરવાની કામગીરી હાથ ધરવામાં આવી છે.
અહીંયા આજે પંદર દિવસથી ખાડા ખોદેલા છે અને ગટરનું પાણી મિક્સ થાય છે. એમાં નાના નાના છોકરા બધા, મોટા બધા એટલા બીમાર થાય છે, પણ કોઈનું કોઈ આવવા જ તૈયાર નથી. આજે બધા બોલે, બૂમો પાડે ત્યારે બધા આવીને ઊભા થઈ ગયા છે. શું કામનું? આજે પંદર દિવસથી એટલા હેરાન થયા છે. પાણી, ઘરમાં પાણી નથી, પાણી વગર અમે કેટલું હેરાન કરીએ થઈએ છીએ.
શું શું તકલીફો પડે બીજી?
બસ આ બધી ઝાડા વોમિટ બધાને બહુ જ થઈ રહ્યું છે. બહુ જ ગંદી વાસ આવે છે, બધું ગટરનું પાણી મિક્સ થાય છે એટલા માટે.
એટલે બાજુમાં સ્કૂલ પણ છે, નાના બાળકો.
હા, બાજુમાં સ્કૂલ પણ છે, એમાં બધા છોકરાઓ પણ ત્યાં આગળ ગેટ જ ત્યાં છે, મેઇન ગેટ જ ત્યાં છે. કેટલા તકલીફ પડે છે ત્યાં આગળ. એટલે જેમ બને એમ જલ્દી કામ થાય એટલું સારું.
શું નામ આપનું?
વનિતા પડિયાર.
ભાવદાસ મોહલ્લામાં છેલ્લા દસ દિવસથી ગટરની લાઇનમાં, પાણીની લાઇનમાં ગટરનું પાણી આવતું હતું એટલે ખોદી હતી. ત્રણ જગ્યાએ ખોદ્યું અને એના અંદર એ લોકોએ કોઈ નિવેડો લાવ્યો નહીં. અને ઉપરથી આજે યોગેશ વસાવા સાહેબ અને બીજા છે સોહમ પટેલ, એ એકબીજાના ઉપર ધકેલીને ધોળીને એ કામ પૂરું કરતા નથી અને દિવસો કાઢ્યા કરે છે. અને અહીંયા બાજુમાં સ્કૂલ હોવાથી સ્કૂલમાં નાના નાના છોકરાઓ આવે છે, તે એ પણ જો ખાડામાં પડી જાય તો એમનું એમને વાગે, જવાબદારી કોની? અને ગટરનું પાણી એટલું ગંધાય છે કે ત્યાં બેસી નથી શકતા અને સ્કૂલ બે ફૂટના અંતરે જ છે. પ્લસ આ લોકોને ફોન કરીએ તો કે છે મારી જવાબદારી નથી, પેલો સોહમ પટેલ કે છે મારી જવાબદારી નથી. તો જવાબદારી છે કોની? અમને આટલા પચાસ મકાનો માટે પીવાનું પાણી નથી અને આ લોકો પાણી પણ નથી મોકલતા. અમે દસ વાર ફોન કરીએ ત્યારે એક વાર પાણી કરવા પાણી લેવામાં પાણી મોકલે છે ટેન્કરથી. તો આ બધી જવાબદારી કોની? આ લોકો કોઈ નક્કી કરતા નથી. મારો એનએસ માને.
સિયાબાગ અને ભાવદાસ મોહલ્લો બંને એરિયામાં પાણીનો ખૂબ પ્રોબ્લેમ હતો. વર્ષો જૂની પાણીની લાઈન હતી. જ્યારે જે તે વખતે લાઈન નખાવી હતી ત્યારે નાની હતી, પછી વસ્તી અહીંયા વધી એટલે પાણીની લાઈન મોટી નાખવા માટે અહીંયા કામગીરી ચાલુ કરી હતી. પાણીનું ખોદકામ કરતાં ડ્રેનેજની લાઈન તૂટી છે, એ કામગીરી કરી રહ્યા છે. બે દિવસથી કોઈ પણ અધિકારી કે કર્મચારી અહીંયા જોવા માટે નહોતા આવ્યા. વિસ્તારના લોકોએ મને ગઈકાલે પરમ દિવસ બે દિવસથી કન્ટિન્યુઅસ ફોન કર્યા, એટલે આજે અમારા ધારાસભ્ય ચૈતન્યભાઈ દેસાઈ, સાંસદ હેમાંગભાઈ જોશી, કમિશનરશ્રી બધાને રજૂઆત કરી કે આવી રીતે અહીંયા આગળ કોઈ જોવા નથી આવતું અને એકબીજાને ખો આપી રહ્યા છે, અને જે અધિકારી આની અંદર સામેલ હશે એના પગારમાંથી હવે આ વખતે એક રૂપિયો હું કપાવીને રહીશ. મોહલ્લો અને મંગળદાસ મોહલ્લામાં વર્ષો જૂની પાણીની લાઈન હતી, ખૂબ મોટી સમસ્યા પાણીની અહીંયા આગળ હતી, એટલે ઘણા ટાઈમથી અમે ત્રણેય કાઉન્સિલરશ્રીઓએ રજૂઆત કરી અને બજેટમાં આ કામગીરી મુકાવડાવી હતી અને આ વખતે અહીંયા લેવડાવી છે કામગીરી. ભાવદાસ મોહલ્લો, મંગળદાસ મોહલ્લો, ખાડિયાપોળ એક, ખાડિયાપોળ બે, પુનિતપોળ, નવાપુરાના મોટા ભાગના લગભગ અર્ધ ઉપર નવાપુરાની જે બધી જ લાઈનો છે એ બધી લાઈનો બદલવાની કામગીરી હાથ ઉપર લીધી છે. ચોક્કસ સ્કૂલ આવેલી છે, સ્કૂલ ના હોય તો પણ માણસો પણ અહીંયા રહેતા હોય છે, એટલે એની કામગીરી તાત્કાલિક પૂર્ણ કરવી જોઈએ.